નમસ્કાર ખેડૂત મિત્રો, હું A J MULIYA આપ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ, આ વાત લઈ આપણે દર વખતે ખેડૂત મિત્રોને મળીએ છીએ અને ખેતીની જે છે એ વાત કરતા હોઈએ છીએ. ખેતીની અંદર કેમ ખર્ચ ઘટે અને કેમ ઉત્પાદન વધે, ખેડૂત મિત્રો જે છે એ જાતે કેવી રીતના વેપારી બને અને ખેડૂતોને કેવી રીતનો ખર્ચ ઘટે એના માટેના મિત્રો આપણા પ્રયત્નો હોય છે. ત્યારે મિત્રો આજે આપણે વાત કરવી છે એ નવી નવી ટેકનોલોજી, આધુનિક ટેકનોલોજી ખેતીની અંદર શું કામ કરી શકે એનો મિત્રો આજે આપણે એક કહેવાય ને કે અમારા જસદણના વૈભવ થ્રેસર, જે જસદણનો ખરી ખરેખર જે છે વૈભવ કહી વૈભવ કહી શકાય એવા વૈભવ થ્રેસરની વાત કરવી છે. વૈભવ થ્રેસરે જે છે એ નવી ટેકનોલોજી દ્વારા એ આખી ખેતીને એક આધુનિક દિશા જે છે એ આપવાનું કામ એ મિત્રો કર્યું છે. એક નવું જ જે છે એ જમ્બો થ્રેસર બનાવી અને સાથે સાથે કહેવાય કે થ્રેસરની જે આખી દુનિયાની અંદર એક નવું જ નામ એ તૈયાર કર્યું છે કે એમની અંદર ખેડૂત મિત્રો જે છે એ માત્ર થ્રેસર જે છે આંકીને કાઢતા હતા એની જગ્યાએ પાલો એનું જે છે એ એમના આખું જે જે આપણા જે ચણા હોય, મગફળી હોય એ આખું કમ્પ્લીટ થઈ જાય અને એક સાથે ખેડૂતો જે છે એમના ખેતર સાથે આવી રીતના જે છે એ તૈયાર કરે છે. તો વૈભવભાઈ પાસેથી જાણીએ કે વૈભવભાઈ, આ થ્રેસરની કઈ વિશેષતા છે, આપનો પરિચય આપીને ત્યારબાદ આ થ્રેસરની જે છે એ વિશેષતા અમારા ખેડૂત મિત્રોને વાત કરો.
બરોબર. હવે આપણે આ મશીન એટલા માટે બનાવ્યું છે, અત્યારે માણસોની પૂરેપૂરી તકલીફ હોય છે ત્યારે ખેડૂતોને ઓછા માણસોએ સારું કામ થાય એના કારણે આપણે આ મશીન બનાવ્યું છે. આ મશીનમાં ફક્ત પાંચથી ચાર જણાની જરૂર પડે છે, બરોબર.
હા હા
અને આખું ખેતર, જેમ કે અત્યારે મજૂર પાંચ જણા છે, છ જણા છે, માલ ઓરે છે, તો અને હારવાર આમાં ચણા સ્ટોરેજ થાય છે, પાછળ એનું ખારિયું સ્ટોરેજ થાય છે. અને આ મશીન આપણે ચાર ફૂટનું મૂકેલ છે, એનાથી માલ પણ ચોખ્ખો આવે છે અને ઓર પણ સારો ઉપાડે છે.
હા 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 બરાબર છે.
તમે જોઈ શકો છો, ચણા પણ એકદમ ક્લીન અને સારા આવી રહ્યા છે.
મિત્રો એકદમ સરસ રીતે જે છે એ તૈયાર થયેલો માલ એ મિત્રો કમ્પ્લીટ થઈ જાય છે. આની અંદર ખારીઓ અને ચણા બંને જે છે એ સ્ટોરેજ થઈ જાય છે.
હા હા, અને મગફળીમાં આમાં કાંદું અને પાલો બંને વસ્તુ સ્ટોરેજ થાય છે.
હા હા, કાંદો અને આ જે છે એની અંદર બીજી વાત વૈભવભાઈ કરવામાં આવે તો જે સ્ટોરેજ થયેલો જે છે એ સંગ્રહ થયેલો ખેડૂત મિત્રો જે છે માલ પોતાની રીતે જે છે
હા, એ ખેડૂત મિત્રોને જ્યાં નખવો હોય આખા ખેતરમાં, જેમ કે એના ફરજા પાસે નખવો હોય તો ફરજા પાસે ખાલી થઈ જાય છે. ઉપર જે ચણા છે કે કે એમના ખેતરમાં જ્યાં એને અનુકૂળતા આવે ત્યાં એ ઠલવી શકે છે. એમાં હાઇડ્રોલિક સિસ્ટમથી માલ અને માણસોની જરૂર નથી પડતી, ઓટોમેટિક માલ ખાલી થઈ જાય છે.
ખૂબ સરસ મજાની વાત મિત્રો વૈભવભાઈ દ્વારા કહેવામાં આવી કે ભાઈ ખેતી જે છે એને આધુનિક રૂપમાં આપવામાં આવે તો મિત્રો જોઈ રહ્યા છો કે કોઈ થ્રેસર જે છે એની અંદર જે આપણે કંઈ પહેલાં જે ઢગલા કરવા પડતા હતા, એક સાથે જે છે એ ઓરવા માટે માણસોની જરૂર પડતી હતી, ત્યારે આની અંદર કોઈ જરૂરિયાત એવી રહેતી નથી અને સીધો જ જે છે એ ખેડૂત મિત્રોના જે આપણે કહેવાય કે મજૂરો દ્વારા એ સીધો માલ જે છે એ ઓરી દે છે અને કામગીરી થઈ રહી છે. મિત્રો, આપણે હવે ખેડૂત પાસેથી જાણવાનો પ્રયત્ન કરીએ કે આ કેવી રીતનું જે છે એ કામ થઈ રહ્યું. નમસ્કાર, આપનું નામ?
મારું નામ વિનુભાઈ ધાનાણી, ગામ લાલાવદર, તાલુકો જિલ્લો અમરેલી.
વિનુભાઈ લાલાવદર, તાલુકો તાલુકો જિલ્લો અમરેલી. હવે વિનુભાઈ, તમે જે છે એ આ વૈભવ થ્રેસર દ્વારા જે છે એ અત્યારે સણિયાનું જે છે એ કાપણી કરી રહ્યા છો, તો તમને જે છે એ આ સિસ્ટમ કેવી લાગી?
બરોબર. સિસ્ટમ બહુ સારી છે, ઓછા માણસો જોઈએ છે અને કામે બહુ સારું છે.
હા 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 એમ કેવી રીતનું કામ જે છે એની અંદર થઈ રહ્યું છે? જે આપણે અન્ય થ્રેસરમાં કરીએ છીએ અને આ થ્રેસરની અંદર કરીએ તો એમાં શું ફેરફાર?
અન્ય થ્રેસરમાં આપણે પહેલાં આંકવું હોય તો પહેલાં આને શું છે, ઢગલા બેવડવા પડે છે.
હા હા હા
આ સીધી જ પાથરી ઓરી શકાય છે, એટલે મજૂરી એમાં બચત થઈ છે.
હા હા હા
બીજું થ્રેસર રાખી ત્યારે પંદરથી સત્તર માણસો ઓછામાં ઓછા જોઈએ, આ છ સાત માણસોથી હાલે છે,
હા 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 છ સાત માણસોથી જે છે કમ્પ્લીટ જે છે એ થઈ જાય છે.
કમ્પ્લીટ થઈ જાય. હા,
અને સ્ટોરેજની બાબતમાં કહેવામાં આવે છે કે ભાઈ સ્ટોરેજ જે છે એ સણ્યા એક બાજુ થઈ જાય છે, એનો પાલો એક બાજુ થઈ જાય, તો એ કેવી રીતનું છે?
સ્ટોરેજ પાલો એક બાજુ થઈ જાય છે અને ધાર દેવાની જરૂર નથી, માલ બહુ ચોખ્ખો આવે છે, ધાર દેવાની જરૂર નથી,
એમ ધાર દેવાની પણ જરૂરિયાત રહેતી નથી. બરાબર છે. આ જે છે એ આમ ખેડૂતો એ જે છે એ આ ટેકનોલોજીનો ઉપયોગ કરે તો ફાયદો થાય એવું ખરું?
ફાયદો થાય એવું છે.
સમય જે છે બસે અને કામગીરી,
સમય સમય બચે, મજૂરી બચે, બે બચે.
સમય અને મજૂરી બંને બસે છે.
હા,
ખેડૂત મિત્રો, આ હતી વાત અમારા વિનુભાઈ ધાનાણીની કે જેઓ આ એના ફાર્મ ઉપર અત્યારે કેટલા વીઘાના સણિયા વાવેલા છે?
આ દસ વીઘાના છે.
દસ વીઘામાં. કેવો સમય કેવો લાગે છે?
સવારે સાડા આઠે ચાલુ કર્યું છે એટલે લગભગ પાંચ છ કલાકમાં પૂરું થઈ જશે.
હા હા, પાંચ છ કલાકમાં દસ વીઘા પૂરું થઈ જશે.
હા, પૂરું થઈ જશે.
ખૂબ સરસ મજાની વાત મિત્રો આપણે વિનુભાઈની જાણી. હવે જે છે આ થ્રેસર જે છે એ જેમણે લાવ્યા છે અને એ થ્રેસર જે છે એ એમનો અભિપ્રાય શું છે જે લાવ્યા છે ભાઈનો, એમની પાસેથી જાણવાનો પ્રયત્ન આપણે કરીએ. મિત્રો, આ થ્રેસર જે છે જેમણે લીધું છે એવા ભાઈની આપણે મુલાકાત લઈએ. આપનું નામ?
મિલનભાઈ સત્રોલા.
મિલન મિલનભાઈ સત્રોલા. તમે જે છે એ અન્ય થ્રેસર લેવાની જગ્યાએ વૈભવનું થ્રેસર જે છે, આ ઓટોમેટિક થ્રેસર જે છે શા માટે લેવાનું પસંદ કર્યું?
મારે લેવાનું હતું બીજું, પણ આનું કામ થોડુંક સારું લાગ્યું એટલે આપણે આ લીધું.
હા હા, આમાં તમને શું કામ સારું લાગ્યું?
હાલવામાં બધી રીતે સારું છે.
તો હાલવામાં કેવી રીતનું સારું છે? હાલવામાં કેમ સારું છે? એમ
આ જે ઓર બોર ને સારું લે બધું એમ.
ઓવરબોર સારો લે છે. કામગીરી કરવાની જે છે ઝડપ કેવી છે? જે અહીંયા એમ કેટલા માણસોનું જે છે આની અંદર જરૂર પડે છે?
ઝડપ સારી છે. પાંચ છ જણા
પાંચથી છ જણા જરૂર પડે છે. કલાકે કેટલું વીઘા કાઢે કે?
કલાકે બે અઢી વીઘા,
કલાકે બે થી અઢી વીઘા કાઢે છે. એક કલાકના કેટલા પૈસા લ્યો છો?
વીઘામાંથી હજાર રૂપિયા.
એક વીઘે હજાર રૂપિયા લ્યો છો. અને બીજું જે છે એ પાલો અને જે એનો માલ જે છે એ ટૂંકમાં કમ્પ્લીટ થઈ જાય.
હા, એ કમ્પ્લીટ થઈ જાય.
કેટલાક સમય થયો છે? કેટલા સમયથી તમે હાંકો છો?
મેં હોક વીઘા આપ્યું.
સો વીઘા જેવું જે છે હાંક્યું છે. ખેડૂતોનું શું કહેવું છે બધા એમ?
ખેડૂતોનું સારું કેવું છે.
મિત્રો, આ અમારા હતા સત્રોલાભાઈ કે એમણે જે છે એ આ થ્રેસર જે છે એ લઈ અને આ વિસ્તારની અંદર અમરેલી જિલ્લાની અંદર આપનું ગામ કેરિયા નાગસ, કેરિયા નાગસ ગામના મિલનભાઈ સિત્રોલા કે એમણે જે છે એ આ કહેવાય કે ભાઈ આ વૈભવ થ્રેસર લાવી અને આ વિસ્તારના ખેડૂતોનું હોક વીઘામાં કામ કર્યું છે.
કેરિયન આગળ.
અને હજી જે છે એ બુકિંગ શરૂ હશે ને, બાવીસ તારીખ સુધીના સતત બુકિંગ શરૂ છે અને ખેડૂત રાત દિવસ.
હજી સારું, બાવીસ તારીખ સુધી બુકિંગ છે. હા, રાત દિવસ બે.
મિત્રો, આ જે છે એ અમારા પ્રગતિશીલ ખેડૂત છે અને સાથે સાથે એમણે આ થ્રેસર જે છે એ વૈભવ થ્રેસર લીધું છે. આની અંદર સરકારશ્રી સબસિડીનો લાભ લીધો છે કે જે નથી?
ને આમાં સબસિડી હજી મંજૂર નથી.
સબસિડી જે મંજૂર નથી થઈ, બરાબર.
નહીં,
કેટલા લાખમાં તૈયાર થયું છે?
સાડા સાત.
સાડા સાત લાખ રૂપિયામાં જે છે આ થ્રેસર તૈયાર થયું છે. ખેડૂત મિત્રો, હવે જે છે એ આ જ્યારે માલ આ ભરાઈ જાય છે ત્યારે આ કોઠીમાં કેવી રીતનો માલ તૈયાર કરવામાં આવે છે અથવા તો જે છે એ પાલો ક્યાં ઠલવવામાં આવે છે એ ત્યાં જઈને આપણે જોઈશું. મિત્રો, આ જે છે એ તૈયાર કરેલો માલ એ કેવી રીતનો જે છે એ પાલો જે છે એ કાઢવામાં આવે છે કે અહીંયા ઓટોમેટિક સિસ્ટમ દ્વારા જ જે છે એ પાલો જે છે એ કમ્પ્લીટ થઈ ખેડૂત જ્યાં કે ત્યાં જે છે એ મૂકી દેવામાં નાખી દેવામાં આવે છે. એટલે એક સાથે જે છે એ ખારિયું એ કમ્પ્લીટ જે છે મિત્રો થઈ જાય. આ આખી સિસ્ટમ જે છે એ વૈભવ થ્રેસર દ્વારા એ મિત્રો આખી કમ્પ્લીટ જે છે એ કરવામાં આવી રહી છે. આવી રીતના જે છે એ હાઇડ્રોલિક સિસ્ટમ દ્વારા એ કમ્પ્લીટ કરી અને આખો માલ જે છે એ તૈયાર થઈ જાય છે. મિત્રો,
આમાં ખેડૂત મિત્રોને કોઈને ખપાડી મારવી ન પડે.
ખપાળીની પણ કોઈ એવી જરૂરિયાત રહેતી નથી.
અત્યારે જે થોડા ઘણા નબળા પાકના ચણા આવ્યા હોય એ હમણાં ખાલી થશે.
હા હા, બરાબર છે. એટલે કે ટૂંકમાં જે સણિયાની અંદર જેવા કે કે જે ઓછો પાકનો હોય, દાણો ઓછો ભરાણો હોય તો એ ઉડી જતો નથી, પણ એમને જે છે એ કાંધાના રૂપમાં અહીંયા કાંધો પણ તૈયાર રૂપમાં થઈ જાય અને એ પણ જે છે આવી રીતના કમ્પ્લીટ થઈ અને નીકળી જાય છે. મિત્રો, ત્યારબાદ આપણે જે છે એ તૈયાર થયેલા સણ્યા કેવી રીતના જે છે એ કમ્પ્લીટ કરે છે એ પણ આપણે ત્યાં જોઈશું. આ આપણું કાંધું જે છે એ પણ જે છે એ હાવ એકદમ મિનિમમ ઓછા આની અંદર, જોકે આની અંદર કોઈ એવું મોટું જે છે એ કાંધું આવતું નથી, સણ્યો કે એવું કોઈ હોય પણ છતાંય જે છે એ કમ્પ્લીટ થઈ જાય. હવે આપણે એ કેવી રીતના જે સણ્યા છે એને આપણે જોઈશું કેવી રીતના જે છે એ તૈયાર કરવામાં આવે છે. મિત્રો, સણ્યા જે છે એ તૈયાર થઈ ગયેલો માલ એ સીધો જ બોગીની અંદર, ટ્રેક્ટરની ટ્રોલીની અંદર એ તૈયાર કરી અને રાખી દેવામાં આવે. જેવી રીતે આપણે જોયું કે સણ્યાનો જે છે જે પાલો હતો, જે ખારિયું હતું, એમને એક બાજુ આપણે રાખી દેવામાં આવ્યું. તો એવી જ રીતના એ મિત્રો હવે આ સણ્યા જે છે એનું પણ જે છે કેવી રીતની ટ્રોલી દ્વારા એ ટ્રોલીમાં જ સીધો જે છે માલ, એટલે કોઈ જાતનો જે છે એ બગાડ જે છે થતો નથી અને તૈયાર થયેલો માલ એ મિત્રો આની અંદર આપણે જોઈ રહ્યા છીએ.
હાલો, હા નથી પૂછ્યું, બે જ મિનિટ આપો મને.
હાલના ચણા એ મિત્રો તૈયાર થઈ ગયેલો માલ સીધો જ જે છે એ ટ્રોલીમાં એ મિત્રો આવી રીતના કમ્પ્લીટ થઈ જાય છે. ધાર પણ જે છે એ મિત્રો દેવી પડતી નથી, એવો કમ્પ્લીટ શણો એ મિત્રો આ કમ્પ્લીટ જે છે આ થ્રેસર દ્વારા એ તૈયાર થઈ જવામાં આવે છે. ચણાની અંદર આપણે આમ જોઈએ તો એકદમ કોઈ પણ પ્રકારનો જે છે કચરો એ મિત્રો આની અંદર જોવા મળતો નથી. આપણે હવે આ વૈભવ થ્રેસરના માલિક અને વૈભવ થ્રેસર જે વૈભવભાઈ જ આપણી સાથે છે. વૈભવભાઈ, આપનો કોન્ટેક્ટ નંબર આપો જેથી કરીને અમારા ખેડૂત મિત્રો આપનો સંપર્ક કરી શકે.
મારો કોન્ટેક નંબર છે અઠ્ઠાણું સાત પંચાણું એકાવન છ એકતાલીસ.
ખેડૂત મિત્રો જે છે એ આ કોન્ટેક્ટ ઉપર વધારાની માહિતી મેળવી શકે છે. જ્યારે જસદણ આવો ત્યારે મિત્રો તમે થ્રેસર લ્યો કે ન લ્યો, પણ વૈભવ થ્રેસરની જે છે મિત્રો મુલાકાત તો અવશ્ય લેજો. તમને જે છે એ ત્યાં નવી નવી ટેકનોલોજી દ્વારા અનેક મોડલો જે છે એ આવા થ્રેસરના એ મિત્રો નવી ટેકનોલોજી દ્વારા તૈયાર કરવામાં આવેલા એ મિત્રો તમને જોવા મળશે. વૈભવભાઈ, અમારા ખેડૂત મિત્રો માટે આપણે ખૂબ મહેનત કરીને એક નવા જ મોડલ અને ખેડૂતોને ખૂબ ઉપયોગી થાય એવું મોડલ બનાવી અને ખેડૂતોને એક નવી દિશા અને નવો રાહ સીંધવા બદલ હું A J MULIYA આપને ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને શુભકામના પાઠવું છું કે મા ભગવતી આપને ખૂબ જે છે એ નવી જે છે એ ટેકનોલોજીનો ઉપયોગ કરીને નવી નવીની જે છે આવી ખેતીની આધુનિકતા જે છે એ આપ વધારે વધારે ખેડૂતોને ઉપયોગી થાય એવી બનાવતા રહો, એ જ અભ્યર્થના થશે. મિત્રો, આજનો વિડીયો આપણે પૂર્ણ કરીએ. ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ. આભાર.